શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસની અમાવસ્યા એટલે ભગવાન શનિદેવનો જન્મદિવસ પણ આવે છે. આ દિવસના મહાત્મય વિશે શું કરવું, શું ન કરવું તથા આજનું વ્રત કેવી રીતે કરવું, કયા ઉપાય કરવા જેથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય, જીવનના કષ્ટ શાંત થાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. હે છાયાનંદન સૂર્યપુત્ર શનિદેવ, ન્યાય અને દંડના દેવતા, હે પ્રભુ, અમારી ઉપર પ્રસન્ન થાવ. અમે તમને વારંવાર વંદન કરીએ છીએ. બોલો શનિદેવ મહારાજની જય. સૌપ્રથમ સર્વે ભક્તજનોને શનિ જયંતિ અર્થાત શનિદેવના જન્મોત્સવ નિમિત્તે વધાઈ, શુભકામના. ભગવાન શનિદેવની કૃપાથી જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને ન્યાય અને દંડના દેવતા, કર્મફલદાતા તરીકે ઓળખવામાં આવે છે. શનિદેવ દરેક વ્યક્તિને પોતાના કર્મના આધાર પર ફળ આપે છે. વૈશાખ માસની અમાવસ્યાને શનિ અમાવસ્યા પણ કહેવાય છે, અથવા તો જે અમાવસ્યા શનિવારે આવે છે તેને પણ શનિ અમાવસ્યા કહેવાય છે. આ દિવસે શનિદેવનું ખાસ પૂજન થાય છે અને પિતૃનારાયણ દેવને પણ આ અમાવસ્યા સમર્પિત છે. અમાવસ્યાના દેવતા, સ્વામી, ઈષ્ટદેવ જે ગણીએ તે તે સર્વેના પિતૃદેવતા છે. માટે પિતૃદેવતાને સમર્પિત મહિનામાં એક જ તિથિ આવે છે, તે છે આ અમાવસની. અને આજે તો શનિદેવનો જન્મોત્સવ પણ મનાવાશે, માટે આ અમાવસ્યા ખાસ છે. શનિ સંબંધી દોષ હોય, સાડા સાતી ઢૈયા હોય, જીવનમાં કોઈ સમસ્યા આવતી હોય જે ખતમ થવાનું નામ ન લેતી હોય, શનિ દોષથી પરેશાન હોય તો આ શનિ જયંતિ ઉત્તમમાં ઉત્તમ છે. આજના દિવસે શનિ પૂજન કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ જ્યેષ્ઠ માસની અમાવસ્યા કે શનિ જયંતિના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, પૂજન વિધિ કેવી રીતે કરવી. વૈશાખ માસની અમાવસ્યા તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસ સાંજે લગભગ આઠ વાગ્યાની આસપાસ શરૂ થાય છે, જે આ તિથિ પૂર્ણ થાય છે છ જૂન બે હજાર ચોવીસ સાંજે છ વાગ્યાની આસપાસ.
અમાવસ્યાની તિથિ તે રાત્રિની તિથિ ગણાય છે. રાત્રિ પૂજાનું મહત્વ દર્શાવે છે. માટે અમાવસ્યા તારીખ પાંચની રાત્રિએ પણ પૂજન કરી શકાશે અને છ જૂને અમાવસ્યાનું વ્રત રખાશે. શનિદેવનો જન્મદિવસ મનાવાશે. પિતૃ તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન, પવિત્ર નદીમાં જલમાં સ્નાન કરવાનું મહત્વ તે તારીખ છ જૂન બે હજાર ચોવીસ અમાવસ્યાની તિથિ રહેશે. આ દિવસે ભગવાન શનિદેવનો જન્મદિવસ છે, માટે ખાસ છે. આ દિવસે શનિદેવની પૂજા કરવાથી અનેક લાભ પ્રાપ્ત થાય છે. સાથે સાથે દાન પુણ્યનું પણ ઘણું મહાત્મય છે. ન્યાય અને દંડના દેવતા શનિદેવ કે જે ક્રૂર ગ્રહ મનાય છે. શા માટે? વારંવાર કોઈ આપણને રોકટોક કરે અને કોઈ ભૂલ થાય તો દંડ આપે, એ આપણને ગમતા જ નથી. એટલા માટે જ આપણે શનિદેવને ક્રૂર ગ્રહ માનીએ છીએ. તેમની દ્રષ્ટિ ક્રૂર છે. જો કે સર્વે દેવી દેવતાની દ્રષ્ટિ હોય છે, પરંતુ શનિદેવ દંડ આપે છે એટલે આપણે તેને ક્રૂર કહીએ છીએ. જો કે એવું કાંઈ નથી. શનિદેવ તે સૂર્યનંદન છાયા પુત્ર છે. ભગવાન સૂર્યનારાયણ દેવના પુત્ર છે. તેમાં કોઈ દી દોષ હોય જ નહીં. જેમ યમરાજ છે તે પણ સૂર્યદેવના જ પુત્ર છે, તેનો તો આપણે વાંક નથી કાઢતા. જે આપણને મૃત્યુ પ્રદાન કરે છે, મોક્ષ પ્રદાન કરે છે, એ જ રીતે શનિદેવ પણ દંડ આપે છે જ્યારે આપણે ભૂલ કરીએ છીએ. ધર્મના માર્ગ ઉપર ચાલનાર ઉપર શનિદેવ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે, ત્યારે ક્રૂર ગ્રહ મનાતા નથી. આ દિવસે શનિદેવને પ્રિય એવો પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી, પીપળાના નીચે સરસવના તેલનો દીપક પ્રગટાવવાથી શનિ કષ્ટમાંથી મુક્તિ મળે છે. જો કે શનિદેવનું કષ્ટમાંથી મુક્તિ જોતી હોય તો ધર્મના માર્ગ ઉપર ચાલવું, સત્યના માર્ગ ઉપર ચાલવું જ ઉત્તમમાં ઉત્તમ ઉપાય છે. બીજા કોઈ ઉપાય કરવાની આવશ્યકતા રહેતી નથી. કૂતરાની સેવા પણ કરી શકાય છે, જે કાળ ભૈરવ, બટુક ભૈરવનું વાહન મનાય છે. શનિદેવનું પણ વાહન છે. આ દિવસે શનિ સ્તોત્રનો પાઠ છે, શનિ ચાલીસા પાઠ છે, શનિ મંત્ર જાપ છે તથા શનિદેવની કથા સાંભળવાનો મહિમા છે. આ દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ, તો પણ શનિદેવ પ્રસન્ન થાય છે. સરસવના તેલનું દાન છે, કાળા વસ્ત્ર છે, કાળા તલ છે, દક્ષિણા છે. શનિદોષથી મુક્તિ મેળવવા માટે ભક્તો આવા ઉપાય કરી શકે છે. શનિદેવનો રંગ શ્યામ છે, માટે એમનું એક નામ કૃષ્ણ પણ છે, જે ભગવાન શ્રી કૃષ્ણએ જ આપ્યું છે તેમના વહાલા ભક્ત શનિદેવને. ભગવાન શનિદેવના ઈષ્ટદેવતા ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવ છે અને ગુરુ છે મહાદેવ.
માટે જ જો આપણે મહાદેવની પૂજા અર્ચના કરતા હોય, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરતા હોય, પ્રદોષનું વ્રત છે, અમાવસ્યાનું વ્રત છે, એકાદશીનું વ્રત છે, જે ભક્તો આ વ્રત કરે છે તે ધર્મ અને ન્યાય અવશ્ય પસંદ કરતા હશે, તો સ્વાભાવિક છે કે શનિદેવ તેમને પીડા નહીં જ આપે, કારણ કે શનિદેવ અમથી જ પીડા નથી આપતા. શનિદેવના આ જન્મોત્સવ નિમિત્તે સવારે વહેલા ઉઠીને શનિદેવનું પૂજન કરાય છે અને રાત્રિએ પણ. આ વૈશાખ માસની અમાવસ્યાના દિવસે લક્ષ્મી નારાયણનું પૂજન કરવાથી પણ સર્વશ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. આજે ગુરુવાર પણ છે, માટે આજે અમાવસ્યાનું વ્રત, ગુરુવારનું વ્રત અને સાથે સાથે Shani Jayanti છે, માટે શનિદેવનું પણ વ્રત રાખાશે. ત્રણ ત્રણ વ્રત એક સાથે આવશે. આજે પિતૃ નિમિત્તે ગંગા સ્નાન, પિતૃતર્પણ, પિતૃપૂજા, પિંડદાન, બ્રાહ્મણ ભોજન ઉત્તમ મનાય છે. અમાવસ્યાના દિવસે પિતૃતર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવ કે જે પરમ પિતૃદેવતા છે, જે ભૂતનાથ મહાદેવ કહેવાય છે, તેમની પૂજા અર્ચના કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. આજે ખાસ કરીને લક્ષ્મી પૂજન કરવું જોઈએ. ગુરુવાર છે અને ભગવાન વિષ્ણુનો પણ વાર છે, માટે ઘણા ભક્તો તો સત્યનારાયણની કથા પણ કરશે, ભલે અમાવસ્યાની તિથિ રહી, પરંતુ ગુરુવાર અને શનિદેવનો જન્મોત્સવ છે. ઉત્તમમાં ઉત્તમ વાર અને તિથિ એક સાથે આવ્યા છે. આ વૈશાખ માસની અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને સર્વે દેવી દેવતાનું પૂજન નમન કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને આપણા ઘરના મંદિરમાં આવીને ઘરમાં બિરાજમાન આપણા ઈષ્ટ દેવતાની પૂજા કરી લેવી જોઈએ. ત્યારબાદ શનિ મંત્રનો જાપ કરવો જોઈએ. શનિદેવના મંદિરે જઈને પણ જે શનિ સંબંધી વસ્તુ છે તે અર્પિત કરવી જોઈએ. જેમ કે જે કાંઈ શ્યામ વસ્તુ છે, કાળી વસ્તુ છે, તે પ્રભુને અત્યંત પ્રિય છે. તેમાં લોખંડ છે, કાળા વસ્ત્ર છે, કાળા તલ છે, કાળા અડદ છે, તે આવી જાય છે. આકડાના પુષ્પની માળા છે તે પણ અર્પિત કરી શકાય છે. નીલા પુષ્પ છે તે પણ અર્પિત કરી શકાય છે. શનિદેવની પૂજા ઘરે થતી નથી, પીપળાના વૃક્ષ નીચે અથવા તો શનિ મંદિરમાં શનિદેવની જ્યાં શિલા રોપણ હોય ત્યાં કરી શકાય છે. શિંગણાપુર જઈને પણ ભક્તો શનિદેવના દર્શન કરવા જાય છે. આજે ખાસ કરીને ઘેરે પણ આપણે આપણા ઈષ્ટદેવતાની પૂજા કરીએ, ઘરની સફાઈ કરીએ. મેઇન દરવાજો છે ત્યાં ઉંબરે પણ ચોખ્ખું કરીને દીપદાન કરવું જોઈએ.
ગાયનો ઉપલો છે તે સળગાવીને તેમાં ખીર, ગોળ, ઘી અર્પિત કરવા જોઈએ અને પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ. જે ધુમાડો નીકળે છે તેના દ્વારા આપણા પિતૃઓ કે જે અમાવસ્યાની તિથિના દિવસે આપણા ઘેરે આવે છે, આપણા પિતૃઓ અથવા તો આ ધરતીલોક ઉપર આવે છે, તેમ તેઓ આ સુગંધ દ્વારા જે આપણે અર્પણ કર્યું છે પિતૃ નિમિત્તે, જે દાન પુણ્ય કર્યું છે, જે કંઈ આપણે ભોજન સમર્પિત કરીએ છીએ જરૂરિયાતમંદને, ગાય માતાને કે પીપળાના વૃક્ષ નીચે રાખીએ છીએ મીઠાઈ આદિ, તે આપણા પિતૃદેવતા ગ્રહણ કરે છે સુગંધ વાટે અને તેનાથી તેમને તૃપ્તિ પણ મળે છે અને તેઓ તેમના વંશને શુભ આશીર્વાદ આપે છે, જેથી વંશમાં વૃદ્ધિ થાય અને નિત્ય પિતૃદેવતા માટે આ કર્મ થતું રહે, એટલે કે દાન પુણ્ય આદિ. વંશમાં કોઈ હોય નહીં, તેઓ મિત્ર દ્વારા અથવા પાડોશી દ્વારા અથવા સગા સંબંધી દ્વારા પણ આ કાર્ય કરી શકે છે. આ તો પુણ્યનું કાર્ય છે. કોઈ પણ માટે આપણે કંઈ દાન પુણ્ય કરીએ તો એનું હજાર ગણું પુણ્ય આપણને જ પ્રાપ્ત થાય છે. જેમ કે આપણે એકાદશીનું પુણ્ય કોઈને આપીએ છીએ તો એ એક પ્રકારનું મહાદાન થયું, તો એના બદલાનું આપણને કેટલું પુણ્ય મળશે? જો આપણે ધનનું દાન કરીએ છીએ, અન્નનું દાન કરીએ છીએ તો પણ આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. તો જ્યારે વ્રતનું પુણ્ય કોઈને આપી દઈએ તો આપણે તો પુણ્યશાળી જ બની જાય છીએ. પ્રભુની નજરમાં આપણે જલ્દીથી આવી જાય છીએ, કારણ કે આપણે તો આપણા શુભ કર્મનો જ શ્રી કૃષ્ણ અર્પણમ સમર્પયામી કરીને ત્યાગ કરી દીધો, પ્રભુને અર્પણ કરી દીધું. માટે આ અમાવસ્યાની તિથિ એવી છે કે જેમાં આપણે પિતૃઓને ખાસ પ્રસન્ન કરીએ છીએ. મહિનામાં એક તિથિ જ એવી છે જેમાં આપણે આપણા પિતૃઓનું સ્મરણ આપમેળે જ કરીએ છીએ, મનમાં આવી જ જાય છે. અને આ દિવસે ગીતાજીનો પાઠ છે, રામાયણનો પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, તે કરીને પણ પિતૃદેવતાને અર્પણ કરાય છે. જેટલું આપણે કોઈને શાંતિ આપીએ, સુખ આપીએ, એટલું જ હજાર ગણું પુણ્ય ઈશ્વર આપણને પાછું આપે છે. તે પ્રકૃતિનો નિયમ છે. કદાચ ઈશ્વરને આપણે ન માનતા હોય, પ્રકૃતિ એ છે જેને આપણે કંઈ પણ આપીએ તો સામે એવું જ મળે છે. પૃથ્વી ગોળ ગોળ ફરે છે, ગોળ ગોળ ફરતું ફરતું એક દિવસ એ આપણી પાસે જ આવે છે. ચાહે આપણે કોઈનું અહિત કર્યું હોય કે કોઈનું સારું કર્યું હોય, સમય રહેતા આપણી સામે આવીને ઊભું રહે છે. એ જ તો શનિદેવનો ન્યાય છે. માટે જ કહેવાય છે કે કર્મો સારા કરો, કોઈ આપણી પાછળ નહીં આવે. જ્યારે અંત સમયે ધર્મરાજ કે યમરાજ આવીને ઊભા રહેશે, જે શનિદેવના જ ભાઈ છે, ત્યારે શનિદેવ પણ હાજર થશે અને કહેશે કે ક્યાં ક્યાં કર્મ કર્યા હતા, બોલ.
ત્યારે આપણે ડરી જઈએ છીએ અને ડરના માર્યા બોલી શકતા નથી. એ અંત સમય સુધારવો હોય તો કર્મ ફલદાતાની પૂજા કરીએ અને જે પ્રભુનો નિયમ છે તે અપનાવીએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ સરળતાથી થશે, કારણ કે સત્ય સંકલ્પ ભગવાન સત્યનારાયણ દેવ છે. ઈશ્વર સત્ય છે અને શિવજી અતિ સુંદર છે. એ જ રીતે સત્ય ધર્મ અતિ સુંદર છે, પરંતુ જ્યારે તેના માર્ગ ઉપર ચાલીએ છીએ ત્યારે કાંટા બહુ વાગે છે, પણ અંત સમયે પ્રભુની પ્રાપ્તિ અવશ્ય થાય છે. શરીરનો જે મોક્ષ છે, શરીર છૂટવાની જે ક્રિયા છે તે આરામથી થાય છે. જેઓએ ખૂબ મોહ માયા દ્વારા ખૂબ અર્જિત કર્યું છે ધન સંપત્તિ પોતાના સંતાનો માટે, એના સંતાનો માટે, તેઓ અંત સમયે ઘણા દુઃખી થાય છે, કારણ કે મોહમાયામાં આવીને મારું તારું કરવામાંથી જ ઊંચા નથી આવતા. ત્યારે ઈશ્વર આપણને શીખવે છે કે એકલા આવ્યા અને એકલા જવાના છીએ, છતાં આપણે ભૂલી જઈએ છીએ. જ્યારે જીવ માતાના ગર્ભમાં હોય છે ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આમાંથી મને મુક્તિ આપો, અહીં મને મૂંઝારો બહુ થાય છે. ત્યારે પ્રભુ દયા કરીને એ નાનકડા જીવ, જે અંગૂઠા જેવડો જીવ હોય અને તે મોટું સ્વરૂપ ધારણ કરે છે, બે ત્રણ કિલોનું પિંડ બને છે, તેને પ્રભુ દયા કરીને બહાર એટલે કે આ પૃથ્વી લોક ઉપર લઈ આવે છે. જેવો જીવ બહાર નીકળે છે કે તરત જ તે ભૂલી જાય છે તે ઈશ્વરને કે જેણે તેને બહાર કાઢ્યો છે એ ગંધવાળામાંથી. અને ત્યારે જીવ ફરી માયાના ચક્કરમાં આવે છે. તે માયા શું છે? ઈશ્વરની જ માયા છે. જે પોતાનું હિત કરવા માંગે છે તે ક્યારેય માયામાં ફસાતો નથી. ભલે આપણે સંસારી છીએ, પતિ, પત્ની, પુત્ર, સંતાન, ઘર બાર બધું હોય છે, પરંતુ એના માટે કોઈનું અહિત કરવું એ તો અન્યાય જ છે. તો ઈશ્વર દંડ તો દેવાનો જ છે. પછી આપણે કહીએ છીએ કે શનિદેવ તો ક્રૂર છે. આ શનિ જયંતીના દિવસે આપણે શનિદેવની પૂજા કરીને એ ક્રૂર ગ્રહની જ પૂજા કરીએ છીએ? ના, શનિદેવની પૂજા કરવાથી પાપ નષ્ટ થાય છે. પરમ ભગવદીય પરમ વૈષ્ણવ શનિદેવ મહારાજ છે. આ શનિદેવની જયંતીની સાથે અમાવસ્યા છે. અમાવસ્યાના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, તેઓ આજે સવારે જ સંકલ્પ કરે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. સાંજે એક ટાઈમ ભોજન પણ લઈ શકે છે અને ઉપવાસ પણ કરી શકે છે. અમાવસ્યાનું વ્રત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. આજે ચંદ્રમાના દર્શન થતા જ નથી આકાશમાં, કારણ કે દિવસ દરમિયાન જ ચંદ્રદેવ હોય છે જે આપણે જોઈ શકતા નથી. ચંદ્રદેવ નથી માટે આકાશમાં ઘોર અંધકાર છવાયેલું રહે છે. એ અંધકારમાં તારા ટમટમતા હોય છે. તારાના દર્શન કરવાથી પણ જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આજે અંધકાર, આજે જે અંધારું હોય છે તે નકારાત્મકતા પણ દર્શાવે છે. માટે રાત્રિના સમયે કામ વગર ઘરની બહાર ન જવાય તો વધુ ઉત્તમ છે. સૂર્યાસ્ત પછી ધ્યાન રાખવું જોઈએ. આજે તંત્ર મંત્ર આદિ પણ ટોટકા કરી શકાય છે, જે જાણતા હોય તે કરે અને જાણે એને તાણે. માટે આપણે આપણું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ, સચેત રહેવું જોઈએ. આજે કોઈ પણ વૃક્ષના ઝાડ પાન તોડવા ન જોઈએ. જો આપણે પ્રભુની પૂજામાં તુલસી દલ, બિલ્વપત્ર આદિ સમર્પિત કરતા હોઈએ તો આગલે દિવસે જ તોડી લેવા જોઈએ. ભીના કપડામાં વીંટીને રાખી દેવા, જેથી બીજા દિવસે સવારે ઉપયોગમાં તાજે તાજા લઈ શકાય છે. જમીન ખેડાય નહીં, વૃક્ષ કપાય નહીં, કોઈની નિંદા કુથલી કરાય નહીં, વાળ નખ કપાય નહીં. અને બની શકે તો કોઈ આગંતુક હાથ લાંબો કરે તો ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે કંઈક પણ દાન અવશ્ય કરવું. આપણી સાથે છલ કપટ કરીને પણ દાન લઈ જવાવાળા છે તો પછી આપણે શું કરવું? આપણે ચિંતા કરવાની જરૂર નથી. દાન આપી દઈ પછી ઈશ્વરનું સ્મરણ કરી લેવું જોઈએ. તે દાન લેનાર જે ઉપયોગ કરે તેનું ફળ એ સ્વયં ભોગવે છે. આપણે દાન દઈને છૂટી જઈએ છીએ. બધાયના મનની વાત આપણે જાણી શકતા નથી. ઘણી વખત સાચા દાન લેવાવાળા હોય છે અને ઘણી વખત ખોટા દાન લેવાવાળા પણ હોય છે. એમાં આપણે બે વચ્ચે સાચું શું ખોટું શું તે ઓળખી શકતા નથી. બધા પાસે દિવ્ય દ્રષ્ટિ તો હોય નહીં કે આંખ બંધ કરીને જોઈ લીધું કે આ કોણ છે, શું કરવા માટે આવ્યા છે. માટે ઈશ્વર ઉપર છોડી દેવું, ભગવાન શનિદેવ ન્યાય અવશ્ય કરશે. અને કોઈ પાસેથી ઉધાર લઈને પણ દાન ન કરવું જોઈએ. ઘણું બધું તૂટેલું ફૂટેલું હોય એવું આપણે દાન કરી દઈએ છીએ, એવું દાન ન દેવું. એ કચરા પેટીમાં નાખી દો, જેને જોતું હશે એ લઈ લેશે. દાન દેવું તો યોગ્ય દેવું, કોઈ વાપરી શકે એવી વસ્તુ દેવી તો જ લાભ પ્રાપ્ત થાય છે.
આજે અમાવસ્યાના દિવસે ઘરની સફાઈ કરાય છે. જે એક અમાવસ્યા અને એક સાત વાર પ્રમાણે શનિવારના દિવસે ગૃહિણી ઘરની સફાઈ કરી શકે છે. ઝાડુ પોતા બદલી શકાય છે. ઘરમાં કોઈ વસ્ત્ર બદલવા હોય, પડદા આદિ, તે પણ આજે બદલવા શુભ મનાય છે. શુભતા આવે છે ઘરમાં, તોરણ બદલી શકાય છે. આ ઉપરાંત જે કાંઈ આપણે અમાવસ્યાના દિવસે ભોજન કરીએ તેમાંથી પિતૃ નિમિત્તે થોડુંક દાન કરવું જોઈએ, ગાય માતાને ખવડાવવું જોઈએ, કાગવાસ, કીડીઓને કીડિયારું અને કૂતરાને પણ રોટલી આપવી જોઈએ. વૈશાખ માસની આ અમાવસ્યાના દિવસે ભગવાન શનિદેવનું સ્મરણ થાય છે. નવ ગ્રહોમાં પ્રમુખ સ્થાન જેમને પ્રાપ્ત છે, ન્યાયાધીશ જેઓ મનાય છે, તે સમસ્ત નવ ગ્રહોમાં શનિ ગ્રહ સૌથી ધીમા ચાલે છે. એટલા માટે જ શનિ જે રાશિમાં આવે છે વર્ષ પ્રમાણે તેમાં અઢી વર્ષ અવશ્ય બિરાજમાન રહે છે. વૈદિક જ્યોતિષમાં શનિ ગ્રહ જે અશુભ દ્રષ્ટિને કારણે જ પાપી ગ્રહ મનાય છે. બાર રાશિમાં મકર અને કુંભ રાશિના સ્વામી છે. એવું પણ મનાય છે કે શનિદેવની જ્યાં દ્રષ્ટિ પડે છે તે બધું અશુભ જ થઈ જાય છે. સદૈવ જાતકને ખરાબ પરિણામ પ્રાપ્ત થાય છે. શનિદેવની કૃપા રાજાને રંક અને રંકને રાજા બનાવે છે. એવું પણ કહેવાય છે કે શનિ જયંતીના દિવસે સાચા મનથી શનિદેવની પૂજા આરાધના કરવાથી જલ્દી જ શુભ પરિણામ પ્રાપ્ત થાય છે. શનિદેવની સામે પ્રણ લે કે ધર્મના માર્ગ ઉપર ચાલશે, સત્યના માર્ગ ઉપર ચાલશે અને સત્ય બોલવું કઠણ લાગે, ધર્મ સંકટ જેવું લાગે તો મૌન રહીએ. જ્યારે દ્રૌપદીજીનું ચીરહરણ થયું હતું ત્યારે ગંગા પુત્ર ભીષ્મ પિતામહ જેવા મહારથીઓ બેઠા હતા. ધૃતરાષ્ટ્રજીને તો આંખો જ ન હતી, એટલે સ્વાભાવિક છે કે તે થોડા બચી ગયા. બાકી બધાને આંખો હતી, બધાએ આ દ્રશ્ય જોયું. એ પહેલાં જ્યારે આ દ્રશ્ય સર્જન થયું એ પહેલાં વિદુરજી, કે જે સાક્ષાત ધર્મની મૂર્તિ હતા, તેઓ આ સભાને છોડીને ચાલ્યા ગયા હતા. એટલા માટે જ વિદુરજીને આપણે આજે પણ સ્મરણ કરીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, મને જ્ઞાની ભક્ત અત્યંત પ્રિય છે. તેમાં વિદુરજીની વ્યાખ્યા આવે છે. વિદુરજી કે જે ભગવાનના પરમ ભક્ત હતા, ધર્મના રક્ષક હતા, સાક્ષાત ધર્મની મૂર્તિ હતા.
એવી જ રીતે આપણે જેને અન્યાય સમજીએ છીએ છતાં બોલી શકતા નથી, આપણું કંઈ વાત કોઈ માનતું નથી, ત્યારે તે સભાને, તે ઘરને કે તે સ્થાનને છોડી દેવું ઉત્તમ છે. ભગવાન અવશ્ય લાજ રાખશે. સનાતન ધર્મમાં ભગવાન શનિદેવ કે જે ન્યાયના દેવતા છે, તેમની પૂજાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ન્યાયના દેવતા શનિદેવ એ લોકો ઉપર કૃપા વરસાવે છે જે ઘણી મહેનત કરે છે, અનુશાસન પ્રિય રહે છે, ઈમાનદાર રહે છે, જીવનમાં તપસ્યા અને સંઘર્ષ કરે છે, તેની ઉપર પ્રભુ કૃપા પ્રદાન કરતા રહે છે. એવું પણ મનાય છે કે જાતકની જન્મકુંડળીમાં શનિ અશુભ હોય તો પણ આજે શનિદેવની પૂજા અર્ચના, મંત્રજાપ આદિનું સર્વોત્તમ ફળ પ્રાપ્ત થાય છે. શનિદેવ પશ્ચિમ દિશાના સ્વામી છે, માટે પણ જ્યારે શનિદેવની પૂજા આરાધના કરીએ તો પશ્ચિમ તરફ મુખ કરીને જો પૂજા કરવામાં આવે, દીપદાન કરવામાં આવે તો શુભ મનાય છે. આમ તો શનિદેવની નિત્ય પૂજા કરવી જોઈએ, કારણ કે છાયાનંદન છે. જેવું સૂર્યાસ્ત થાય એટલે શનિદેવનું વર્ચસ્વ આવી જાય છે રાત્રિના સમયે, જેમાં મહાકાળીની પૂજા પણ મનાય છે. કાળ ભૈરવ, બટુક ભૈરવ, હનુમાનજીની પૂજા રાત્રિએ શુભ મનાય છે. સૂર્યાસ્ત પછી શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના શુભ દિવસે પીપળાના વૃક્ષ નીચે દીપદાન કરવાથી કષ્ટોનું નિવારણ થાય છે. પીપળાનું વૃક્ષ લગાવવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે શનિદેવનું એક નામ પીપળ પણ છે. પીપલાદ ઋષિની કથા આપણે જાણીએ છીએ કે શનિદેવને શ્રાપ આપ્યો હતો, ત્યારે શનિદેવે તેમની ઉપર કૃપા કરી અને પીપળના વૃક્ષ ઉપર શનિદેવ સ્વયં બિરાજમાન થયા, એટલે સાક્ષાત પીપળાનું વૃક્ષ તે શનિદેવનું પ્રતીક મનાય છે. એટલા માટે જ અમાવસ્યા છે, એકાદશી છે, પૂર્ણિમા છે, ત્યારે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે. જો કે સર્વે દેવમય પીપળાનું વૃક્ષ છે, જે આપણને ઓક્સિજન દિવસ અને રાત આપે છે. ગણ ભૂલાય નહીં આવા વૃક્ષોનું, પ્રકૃતિ માતાનું. શનિ જયંતીના દિવસે કાળા કપડાં, કાળા તલ, અડદ આદિનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શનિદેવના આરાધ્ય દેવ ભગવાન શિવજી છે. આજે શિવલિંગની પૂજા અભિષેક કરવાથી પણ શનિદેવ પ્રસન્ન થાય છે. જો કે અમાવસ્યા છે, શિવલિંગ ઉપર નાગ નાગિનની જોડ ચડાવાય છે, શ્રીફળ અર્પણ કરાય છે, દક્ષિણા અર્પણ કરાય છે. ભગવાન મહાદેવનું બિલ્વપત્ર, ભાંગ, ધતુરો આદિથી પૂજન થાય છે. અક્ષત ચડાવાય છે, અબીલ, ગુલાલ, કંકુ આદિથી પૂજન થાય છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય તો માતા દેવી શક્તિની પણ કૃપા પ્રાપ્ત થાય છે, શક્તિ અર્જિત થાય છે.
ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત કરવી હોય તો હનુમાનજીની સેવા પૂજા કરવી પણ ઉત્તમ મનાય છે. એક વખત શનિદેવને પોતાની જાત ઉપર અભિમાન આવ્યું હતું, ત્યારે શ્રી હનુમાનજી, કે જે તેમના ગુરુ શિવજીના જ અંશાવતાર છે, તેમણે પૂંછડે શ્રી શનિદેવજીને બાંધીને ભ્રમણ કર્યું હતું આકાશ મંડલમાં, સૌરમંડલમાં. ત્યારે શનિદેવે વિનંતી કરી કે પ્રભુ છોડો મને, છોડો. ત્યારે હનુમાનજીએ તેમને છોડ્યા. બીજી વખત જ્યારે રાવણે નવ ગ્રહોને બંદી બનાવ્યા હતા, ત્યારે લંકાપતિ રાવણની નગરીમાં જઈને શ્રી હનુમાનજીએ શનિદેવને છોડાવ્યા હતા, નવે નવ ગ્રહને છોડાવ્યા હતા. ત્યારે પણ શનિદેવ અતિ પ્રસન્ન થયા અને કહ્યું કે હે બજરંગબલી, જે તમારી પૂજા કરશે, ભક્તિ કરશે, તેને હું ક્યારેય કનડગત નહીં કરું. માટે આજે શ્રી હનુમાનજીની પૂજા થાય છે, સુંદરકાંડનો પાઠ છે, હનુમાન ચાલીસા છે, શ્રી હનુમાનજીને ચોલા ચડાવાય છે, ગુંદી ગાંઠિયાનું નૈવેદ્ય ધરાવાય છે, તુલસી દલ અર્પિત કરાય છે. આ ઉપરાંત એક કટોરીમાં સરસવનું તેલ લઈને તેમાં પોતાનું મુખ જોઈને તે કટોરીને દાન કરી દેવામાં આવે અથવા કોઈ પણ વૃક્ષ નીચે રાખી દેવામાં આવે, મંદિરમાં દાન કરી દેવામાં આવે, જેને છાયાદાન કહેવાય છે. છાયાનંદન શનિદેવ છે, એટલા માટે પણ શનિદેવ આ દાનથી પ્રસન્ન થાય છે. છાયા દાન જેને કહેવાય છે. આમાં વૈશાખ માસની અમાવસ્યાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શનિદેવની શુભતા માટે, દીર્ઘાયુ, ભૂમિ, ધન અને પ્રસિદ્ધિ માટે શનિદેવની આજે પૂજા ખાસ કરવી જોઈએ. શનિદેવને આજે પ્રાર્થના કરવાથી જીવનની કઠિનાઈ, બાધાઓ દૂર થાય છે. માટે શનિ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ અને પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે જીવનના કષ્ટ નિવારણ અર્થે પણ આજે પિતૃદેવતાનો આ મંત્ર અવશ્ય જપવો જોઈએ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. બોલો ભગવાન પિતૃદેવતાની જય, શનિદેવ મહારાજની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.